ઝૂમ કરીને થોડુંક પાસે કરી લે. આમ રાખ.
યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? મજામાં દશો તો બધાને જય માતાજી, જય સાવનમાન. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. તો વિક્રમ, કેટલા અત્યારે વાગી ગયા છે?
તારે વાગી ગયા છે.
10 વાગી ગયા છે. જો, 10 વાગી ગયા હોય ને તો જ બકે. વાગી ગયા છે 10. તો અત્યારમાં વાગી ગયા છે 10 ને મારા ભાઈ છે ને આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને વતન આવી ગયા છે ને આજમાં એનું સ્વાગત રાખેલું છે. એવું મસ્ત સ્વાગત છે રાખેલું, તો સ્વાગતમાં જઈએ છીએ અમે. ને જો વિક્રમ.
રામ રામ ને સીતારામ બધાને. તો હાલો કાંઈ ગામ, નકર 10 વાગી ગયા, મોડું થઈ જાય.
હા, એ વાત હાચી, મોડું થઈ જાય. તો જો ભૂમિબેન પણ આપણે તૈયાર થઈ ગયા. ભૂમિ, ક્યાં જાવું? બર્થડેમાં ને જવાનું. મામા આવ્યા કે આર્મીમાંથી, તો એમાં ડીજે ને એવું બધું વગાડવાના છે, તો ત્યાં સ્વાગત કરવા જવાનું છે. હું
સ્વાગત.
હા, તો આ હે.
પછી આપણે કેવું સાયકલ લેવા જવાનું.
હા, તો જો કાલે પણ મારા ભાઈના છોકરાનો બર્થડે હતો, તો હાજે અમે ગયા નહોતા, કેમ કે પોગાણું નહોતું. તો આજમાં જવાનું ને હાજે જવાનું, એટલે મેળ ન આવે. તો પછી કાલમાં તળાજેથી આપણે છે ને સરસ મજાની એના માટે ગાડી, આ સાયકલ લઈ લીધી હતી ને અત્યારે લઈ જવાની છે. એ લોકો બધા ભેગા થઈ ગયેલા છે, તો આપણે આ ગિફ્ટ છે ને ન્યા આપી દેવાની છે, કા ભૂમિબેન? તો જો આવી ક્યાંક સાયકલ લાવીશું મારા દીકરા માટે. હાલો, તો હવે તૈયાર થઈ ગયા છે ને હવે છે ને આપણે ચાલુ ગાડીએ ક્યાંય બ્લોગ બનાવશું નહીં. હવે મળવાનું છે ડાયરેક્ટ આપણે પરતાપરા જઈને મારા ભાઈનું સ્વાગત કરે ત્યાં જઈને. ઓકે.
અને પછી તો પોગી ગયા અમે પિથલ પર. પિથલ પર પોગી ગયા અને મેં કીધું એક સરસ મજાની રીલ બનાવી લઉં. રીલ બનાવવા લાગી ગઈ ને ત્યાં તો ડીજે નીકળી ગયું ડમ ડમ. અને પછી તો પાછળ છે ને ટુ વ્હીલોની તો લાઈન થઈ ગઈ આવી રીતના કંઈક. જુઓ તમે, એક પછી એક, એક પછી એક ટુ વ્હીલું બધી નીકળવા જ મળી છે. જુઓ તો પિથલ પરથી હમૈયા ચાલુ થઈ ગયા તે ઠેઠ પરતાપરા સુધીના કરવાના છે, તો ત્યાં સુધી બ્લોકમાં બન્યા રહેજો. અને ડીજે પાછળ આટલી ટુ વ્હીલ હતી, ટુ વ્હીલ હતી. અને પછી તો મારી છે આપણે જેનિલભાઈ એન્ટ્રી ફોક્સનર ગાડીમાં. તો કેવું લાગે જરાક કોમેન્ટ કરીને કહેજો ને. અને અમારા ગામડામાં તો જો આવી રીતના સ્વાગત કરે, તમારે બધાને કેવા સ્વાગત કરે એ જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો અમને. તો આવી રીતના ભાઈ એન્ટ્રી મારી દીધી છે. અને પાછળ ક્યાં તો જેનિલભાઈની પાછળ ટ્રેક્ટર પણ બેનુંનું નીકળી પડ્યું છે. ઓ, તો એ પણ કહે છે હાલો હવે. અને પછી તો કેરાળાવાળા રસ્તે ચડી ગયા છે, કેરાળાવાળા રસ્તે ચડી ગયા અને તો બધા જોવા પણ નીકળી ગયા છે કે કેવી રીતના ભાઈનું સ્વાગત કરે છે એમ. પછી તો આ ભાઈએ તો ઝંડો લહેરાવી દીધા બધાએ. જોવો આવી રીતના કે.
પછી તો આપણે વિડીયો ઉતારતા હતા, વિડીયો ઉતારતા હતા તો જેનિલભાઈને ખબર પડી, તો જેનિલભાઈએ કરી દીધા છે આપણને તો ટાટા. તો જો આવી રીતના કરી નાખ્યું સ્વાગત અને છે ને નીકળી ગયા છે હવે પ્રતાપરા તરફ. ત્યાં તો રસ્તામાં ફઈના છોકરી મળી ગયા. પછી તો ફઈની છોકરીએ હાર પહેરાવી દીધો અને વધાવી લીધા ફૂલડે, ફૂલડે વધાવી લીધા અને પછી તો પાછા ભાઈ બેસી ગયા છે ફોર્ચ્યુનર ગાડીમાં હો. પછી તો પ્રતાપરાવાળા રસ્તે આવ્યા તો આગળ જઈને અમે કીધું એક રીલ સરસ મજાની બનાવી નાખી, તો આપણે સરસ મજાનો વિડીયો બનાવી નાખ્યો. અને જો ટ્રેક્ટર પાછળ પાછળ હાલું જાય છે તો ટ્રેક્ટર. પછી વિક્રમે કીધું કે એ તો બધા હવે વૈયા ગયા છે, આપણે ઉતાવળ રાખ. તો અમે પણ નીકળી ગયા. પ્રતાપરા પહોંચ્યા હતા, બધી બહેનો જોવા નીકળી હતી. અને પછી છે ને હું ત્યાં જઈને પણ બ્લોગ બનાવવા લાગી ગઈ છું, કેમ કે ડીજે વાગતું હતું, ડીજેનો અવાજ ખૂબ જ આવતો હતો, એટલે પછી આપણે આ બધું બંધ કરવો પડ્યો અવાજને. ડીજેની વાટે હતા, અમે આગળ વી આવેલા હતા. અને જો ડીજે પણ આવી ગયું છે, ડીજે આવી ગયું, ડીજેની પાછળ ધીમે ધીમે બધા પણ હવે આયલા આવે છે. તો આ છે પિન્ટુભાઈ, જેનિલભાઈના ભાઈ નાના. અને જો પ્રતાપરા ડાયરેક્ટ આવી ગયા છે માતાજીના મઢે. મઢે તો પહેલાં દર્શન કરવા પડે ને કુળદેવીના, તો દર્શન કરવા માટે આવી ગયા છે. અને જો આવી રીતના ભાઈ એન્ટ્રી મારી છે ગામમાં આવીને અને પહોંચી ગયા છે ભાલિયા પરિવારના મઢે. મઢે પહોંચી ગયા પછી તો બે ભાઈ આશીર્વાદ લેવા મળ્યા છે, આશીર્વાદ બધાના લઈ લીધા છે અને જવાનું છે હવે માતાજીના દર્શન કરવા. તો પછી આ લોકો કહે છે કે મારે પણ એ કે ફૂલનો હાર પહેરાવવો છે, તો ફૂલનો હાર પણ સરસ મજાનો પહેરાવી દીધો અને આવી રીતના ભાઈનું સ્વાગત કરી નાખ્યું છે અને જવાનું છે હવે માતાજીના દર્શન કરવા. તો ભાઈ હવે ગયા છે માતાજીના દર્શન કરવા. તો માતાજીના દર્શન કરવા અંદર ગયા છે અને ત્યાં જઈને આપણે અંદર તો નહોતો બ્લોક બનાવ્યો, તો આ બેનું આવી ગયું છે હામૈયા લઈને, હામૈયા લઈને આવી ગયું. પછી માતાજીના દર્શન ને એવું કરી લીધું, દર્શન ને એવું કરી લીધા માતાજીના. પછી તો છે ને બધા એક પછી એક, એક પછી એક બધા ફોટા પાડવા લાગી ગયા છે. તો જો આવી રીતના ફોટા પાડે છે બધા. તો તમારે બધાને આવી રીતના ફોટાને એવું પાડે કે સ્વાગત કરે કે જરાક કોમેન્ટ કરીને જણાવી દેજો. અને હાલો તો હવે આગળ બનાવી રહેજો વિડીયોમાં.
તો આ છે જેનિલભાઈની ફેમિલી. જેનિલભાઈ ફેમિલી સાથે સરસ મજાના ફોટા પડાવી લીધા અને પછી હજી ઘણા બધા બાકી હતા તો એ પણ બધા ફોટા પડાવતા હતા અને પછી તો મેં પડાવ્યો અને બધા એક પછી એક હજી ફોટા પડાવતા હતા. બેનુમાં બાકી હતા એ બેનું પણ ફોટા પડાવ્યા છે સરસ મજાના. અને સમૈયા લઈને તૈયાર થઈ ગયું બેનું અને ઘર તરફ જવા માટે હવે નીકળી ગયા છે. તો હાલો હવે આગળ વિડીયોમાં બન્યા રહેજો. પછી તો મને એમ થયું કે મારો તો ક્યારે એટલે ક્યારે ફોટો જ નથી આવ્યો અને ક્યારે એટલે ક્યારે હું પણ વિડીયામાં નથી આવી, વીડિયો બનાવવામાં રહી એટલે તો હું ક્યાંથી આવું. પછી મેં પણ સરસ મજાનો એક મારો વીડિયો બનાવ્યો છે, જો થોડુંક જ લીધું છે. અને પછી તો ઘર તરફ નીકળી ગયા અને ભાઈએ આવી રીતના કંઈક એન્ટ્રી મારી દીધી છે, જુઓ તમે.
ભારત માતા કી, ભારત માતા કી.
પછી તો અમારો વારો આવ્યો. પછી પિન્ટુને કીધું, પિન્ટુ હવે અમારો બેયનો વીડિયો બનાવી લઈ, નકર કોક કહે કે વિડીયોમાં તો તમે બે હતા જ નહીં.